હેલો ગાય,
It's showtime.
ફરી પાછું જવાનું છે. નવા અપડેટમાં તમારું સ્વાગત છે. અને તમારો ભાઈ હવે બની ગયો છે પીરો.
અવાજ ખાવ થોડોક મારા.
એ તમારા બમારામાં ન આવે કાળિયા ભાઈ. હા, તારે જો તમારો ભાઈ
અહીંયા આવજો, અહીંયા આવજો, અહીંયા આવજો.
અહીંયા આવો. આ લે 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 લે, અહીંયા એટલો ફરક પડે કાકા. એ તમારી માસીનું હગી થાય છે.
First Doom.
હે
Double takedown.
હાય,
આ ત્રણ નંબર છેલ્લે કિલ બૂસ મારી ગયો.
હવાડી ના આ એ બધા કાળિયા ને બધા બુશ જ મારે અમારા.
બૂટ કોઈને જ મારતા અમે તો.
હું તમારે બધે ઇન્ટ્રો કરી દઉં. આ છે અમારા એ આ ગોજા, આ ગન
એ બંને નંબર છે એવું હા.
ખાલી એક સ્ટાર છેલ્લા નહીં એને.
પેલા લઈ લઉં.
એ જાને ભાઈ, પ્રેમથી જા ઉડાડા.
એ બધા હવન જગ્યાએ. આ અમારા લંબુભાઈ આવડા કાળા કપડાવાળા,
મારું નામ દેલા.
તારા
આ પીળા આ પીળા કપડાવાળા છે એ અમારા છત્રીભાઈ.
તારા નથી એલા, પર્પલ છે.
અને આ કઈ ગયા, આ આ આજે આ બધાથી અલગ ભાગે ને એ અમારા કાળુભાઈ.
છોકરી છોકરી
તમારા ભાઈને તો ખબર જ છે, ગમે ના ગમે ખાલી જ દેવાનું આવે.
રગરા કાકાના એક વાત કહું, રગરા કાકાની છોકરી છે ને બહુ વાયડી થતી.
ભાગી ગઈ હતી, કાંઈ વાંધો નહીં, પાછી લઈ આવશું આપણે. આવી ગયા છે, અહીંયા કોઈ નથી, ઉપર છે બધાય.
ઓ બાપ, એ રિવાય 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 રિવાય
અમારા અંકિતભાઈને બહુ ઉતાવળ હોય.
રિવાય કરવા
ઉપર બે ડાઉન છે આપણા. આવું રમતા થઈ ગયા છે આપણે. પહેલાના વિડીયો તમે જોઈ લેજો, આપણે કેવું રમતા હતા. હવે કેવું. એ રિવાય નહીં, રિવાય નહીં કાકા, રિવાય નહીં.
એમ થોડો આવે.
અમે કીટ પૂરા કરી લેવું, પણ મમરા તો ભરાયા જ છે. કાકા ઊભા થાવ. અરે
Resources here.
અમારે કાળુભાઈનું કામ કેવું ખબર, બંડા હોય ત્યાં જાય, પછી આપણી મમરા ભરી દે વાહ. તો અમારે અમારી જગ્યા ગોતવાની રે ખાલી. એ મારી પાસે બે શોર્ટ રેન્જની ગન છે, કોઈક લોંગ રેન્જની ગન આપો ને.
હાલો પડી લઈ લે, મારા ભાઈ આવીને લઈ જા.
ક્યાં છે?
અહીંયા રે એ નાઇન ફોર ઉપાડી ગઈ કોક વાળા લઈ લીધી.
કોઈ છે નહીં ત્યાં.
લઈ લીધી એમ કે
હતી જ મારી મૂકી હતી જ મેં, તો લઈ ન લઉં હું.
બુટણીયા વાળા
એવું છે.
અમારા ગેમ, અમારી ટીમમાં છે ને બૂટ મારવા વાળા રાજા. પછી એમ કે અહીંયા પડીને, ફલાણે પડીને, ઢીકડે પડીને. અરે માકી એમ તમે ભેગા ન થાવ. અરે કાકા કીલ બૂટણી આવ. આ બીજો કીલ બૂટ
ઉભો ડ્રોપ કરી લો એલા.
ડ્રોપ નથી પૂરું.
રિવાય કરો કોક, રિવાય કરો.
ક્યાં છે પાછળ?
Double takedown.
મરી ગયો લા ભાઈ, હું રિવાય કરે.
એટલે ડ્રોપ મેં નો ચાર્જ કરવા દીધું જરી કે રહી
અમારે કાળુભાઈ આ વખતે
ચાર કિલ.
ભાઈ હવે નંબર જોઈ લે પેલા આપણો નંબર, નંબર જોઈ લે, નંબર નંબર જોઈ લે,
તબાહી યાર થાય હો ભાઈ, તબાહી યાર પેલા નંબરે.
બધાના કિલ બૂસ કરીને આવી.
આવે છે ને તમારે ઈ આવે ને તો
નંબર જોઈ લે.
તો
કાળું.
આ તો અમે હમણાં બૂસ કરશે ને તો અમારે આવશે.
હા, તે કરવા પડે.
હા કરો બડો, કોઈ ના પાડતા જ નથી, બૂસ નહીં કરતા.
હાલે તું તાર, હાલ એમ કાંઈ નહીં બોલે, તું તાર કરી લ્યો હાલો.
કરી લ્યો, હાલો તમારી.
હા,
હા, હવે કીટ નથી થતા ને.
કરી લ્યો, કરી લ્યો, હાલો તમ તારે.
હાલ હાલો જોઈએ.
હાલો.
હું હે કોઈના કીટ બૂટ નથી મારતો ભાઈ વિડીયોમાં હો.
મારી લે, એમાંય માલ લેવાનો તું તારે, અમારે
હું બધા માલ લઉં, હાલો.
તો બધા કોમેન્ટો ભરી મૂકે, આ કીટ બૂટ કરીને વિડીયો મૂકે.
તમારું કામ નહીં મારા ભાઈ.
ભાઈ, એ ધંધો જ નહીં કરવાનો.
કિલ બૂસ મારો ને આમને નો બૂસ થાય.
તમારી ઓકાત નથી ભાઈ કિલ કરવાની.
તો આમને ચાર કિલ થતા છે.
હા, એ મેં હમણાં વિડીયો મને બતાવું, તું વિડીયો જોઈ લેજે કાલ. મિત્રો, જોયો ને તમે હેડશોટ માર્યો એ? આ તમારા ભાઈનો પાવર છે. કોઈ મારતા નહીં. ઓય,
પતાવી દીધો.
કઈ નાગરના શોધનો હતો એ?
હું જતો અહીંથી અહીંથી રેડી આપજો બધા.
આ રટરી અમારી છે ને, હા, શોધણો.
જોઈ લો કેટલા કેટલા તારે છે મારા પાંચ.
એને રેડી આપો ફટાફટ, રેડી આપો.
નંબર જોવો છે તમારે બધાને? હું નંબર બતાવું, જોઈ લો.
કેટલા ચાર છે?
તમારો ભાઈ પહેલા નંબરે હોય. કાકા, આવજો, બાય બાય.
ચોરાણું ચોરાણું લગભગ.
સબસ્ક્રાઈબ કરતા જાઓ, બીજી ગેમમાં નહીં
પોગી જાય બે પાંચસો.
હા.
બતાવું.